દેવભૂમિ દ્વારકામાં આવેલા જામખંભાળિયામાં ગુજકોમાસોલ દ્વારા ટેકાના ભાવે થતી મગફળીની ખરીદી બંધ કરાઈ છે. ભીંડા સહકારી સેવા મંડળી દ્વારા સૂકી ખેતી કેન્દ્ર ખાતે ત્યાસી દિવસની મગફળીની ખરીદી કરાઈ છે. ટેકાના ભાવે મગફળી વેચવા દસ હજાર ત્રણસો સાત ખેડૂતોને રજીસ્ટ્રેશન થતાં મેસેજ દ્વારા બોલાવાયા છે. ટેકાના મગફળીના સારા ભાવ મળતા દસ હજાર બસો અઠ્ઠાણું ખેડૂતોએ મગફળી વેચી છે. ત્રણ કરોડ ત્રેસઠ લાખ ચૌદ હજાર બસો પંદર કિલોગ્રામ મગફળી ખરીદવામાં આવી હતી.
મારું નામ ભાવિન પટેલ છે. હું ગુજકોમાસોલ સંસ્થામાંથી આવું છું. અહીંયા નાફેડ તથા ગુજકો દ્વારા નાફેડ તથા ગુજકો દ્વારા જે ખરીદી સેન્ટરની પસંદગી કરવામાં આવી, તેમાં ખંભાળિયાના અંદર શ્રી ભીંડા સેવા સહકારી મંડળીને અ, પસંદગી કરવામાં આવી હતી. તેમને દસ હજાર ત્રણસો સાત ખેડૂતોનું મગફળીનું રજીસ્ટ્રેશન હતું. એમાંથી દસ હજાર બસો અઠ્ઠાણું ખેડૂતો આવેલા છે. ટકાવારી જોવા જઈએ તો નવ નવ્વાણું પોઈન્ટ એકાણું ટકા ખરીદી સંપૂર્ણ થયેલ છે. નવ ખેડૂતો સ્વૈચ્છિક નથી આવ્યા અને ટોટલ કિલોમાં આંકડો જોવા જઈએ તો ત્રણ કરોડ ત્રેસઠ લાખ ચૌદ હજાર બસો પંદર કિલોની ભીંડા સેવા સહકારી મંડળીએ ખરીદી કરેલ છે સંપૂર્ણ.
અ, ગતરોજ અમે જામ ખંભાળિયા ટેકામાં મગફળી લઈને આવેલા અને અમારી મગફળી છેલ્લા રજિસ્ટ્રેશનમાં આવેલી અને તે રજિસ્ટ્રેશનમાં આવેલ તે મગફળી અહીંયા ટેકામાં લઈ લીધેલ છે અને લગભગ બધા ખેડૂતોની મગફળી જામ ખંભાળિયા સેન્ટ્રલ ખાતે આવી ગયેલ છે. પરંતુ જો સરકાર હજી પણ આને ચાલુ રાખે અને બાકી રહેલા ખેડૂતોનો આનો લાભ આપે તો અત્યારે બજારમાં મગફળીને ભાવ ખૂબ જ ઓછા છે, તો આ સરકાર ખરેખર ખેડૂતોની સરકાર હોય એવું ખેડૂતોને પ્રતીત થાય.
જયસુખ મોદી, Divyang News, જામખંભાળિયા, દેવભૂમિ દ્વારકા.